કાંકરેજ થરામાં સાદા ડ્રેસમાં આવીને દારૂના નશામાં પોલીસ કોન્સ્ટેબલે બે લોકોને માર્યા મારના આક્ષેપ. થરા પોલીસ શું સાબિત કરવા માંગે છે? ખાખીનો રોપ જમાવવો હોય તો દારૂ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે ત્યાં જમાવાનો નિર્દોષ ગાડીઓવાળાને શા માટે હેરાન પરેશાન કરો છો? શું સાબિત કરવા માંગો છો? થરામાં ગાડી સાઈડમાં ઊભી રાખી મેડિકલ ઉપર દવા લેવા ગયેલા લક્ષ્મણભાઈ ઠાકોરને ગાડી કેમ રોડ ઉપર રાખી છે તેમ કહી પોલીસ કોન્સ્ટેબલે માર મારી ગાડીને નુકસાન કર્યાના આક્ષેપ. પોલીસ કોન્સ્ટેબલ માર મારતા લક્ષ્મણભાઈ ઠાકોર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે હોસ્પિટલ પહોંચ્યા. તો બીજી તરફ લારી લઈને ધંધો કરવા ઊભેલા જાવેદ મેમણ નામના વ્યક્તિને પણ કોન્સ્ટેબલે માર માર્યો હોવાના આક્ષેપ. થરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલે શાંતિલાલ ઠાકોરે બે લોકોને માર મારતા પોલીસ મથકે અપાઈ તેના વિરુદ્ધ અરજી. થરા પોલીસે કોન્સ્ટેબલ વિરુદ્ધ લેખિત અરજી લઈ વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
નામ લક્ષ્મણજી કોનાજી ઠાકોર, રહેવાસી મોટા જામપુર. અને હું બજારમાં આવેલો હતો દવાખાને અને મેડિકલમાં દવા લેવા ગયો, ગાડી સાઈડમાં કરી અને એક પોલીસવાળો આવ્યો સાદા ડ્રેસમાં, વગર પ્લેટે ગાડી લઈને, ફૂલ દારૂ પીને. એટલે મને કે કેમ ગાડી મેલી છે? મેં કીધું, હું દવા લેવા ગયો તમારા બીપીની. કે ગાડી હટાવી લે. હું હટાવી લઉં. ગાડી એટલે હટાવવા ગયો એટલે સીધો દેવા ધોકો લઈને માથે પડી ગયો. મને માર માર્યો અને ગાડીને નુકસાન કર્યું છે અને ખૂબ માર માર્યો છે અને બે ભોનમાં દે દે કરતો હતો.
મને ન્યાય મળવો જોઈએ.
હા.
મને ન્યાય મળવો જોઈએ એમ.
મને આનો કોઈ પોલીસવાળા હોય કે ગમે તે કોઈ સાઈડ, હું બારે બીપીનું દર્દ છે અને મને કંઈ અહીં થાય અને કોઈ તકલીફ થાય તો મને આનો ન્યાય મળવો જોઈએ. અને પોલીસવાળાનો જે હું ઓળખતો નહોતો, પણ એનો રોજ કોઈ ગોતે ગોતે નામ મળ્યું છે.
એનું નામ લઈ લો પોલીસવાળા. શાંતિલાલ.
શાંતિલાલ ઠાકોર.
ઠાકોર.
વખા.
Thara police station.
Thara police સ્ટેશનનો ગામ વખા. દારૂની હાલતમાં ફૂલ હતો અને બધાને મારતો હતો. મને માર્યો અને બીજાને માર્યા, ખૂબ વસ્તીને મારતો હતો.
નામ જાવેદભાઈ રજાકભાઈ મેમણ છે.
બરોબર.
હું થરાનો રહેવાસી છું. મારો ધંધો કાચા માલ ભૂંગળાનો ધંધો છે. હું સાઈડમાં ધંધો કરતો હતો. પોલીસ સ્ટેશનમાંથી આવીને એક સાદા ડ્રેસમાં એક પોલીસવાળાએ મને હાથ પર બે ચાર ધોકા મારીને મને હાથ મારો ફ્રેક્ચર કરી નાખ્યો. એટલે સાહેબ, હું ગરીબ માણસ છું. મારે ત્રણ ચાર બાળકો છે, છ જણનું નિભાન કરું છું, ભાડાનું મકાન છે અને મને આવી રીતે મારી ગયા, એનો ન્યાય મને પૂરેપૂરો મળવો જોઈએ.
ઓકે.